કેમ છો વાલા દોસ્તો? ચાલો તો આપણે નાઇટ્રોજનયુક્ત કાર્બનિક સંયોજનો જે ચેપ્ટર જે છે એની અંદર આગળ જઈએ છીએ. હવે આપણે નાઇટ્રોજન સંયોજનોનું લાસ્ટ ટાઈમ અલગીકરણ જોયું, કઈ કઈ રીતે અલગીકરણ થાય છે તે. હવે એટલે કે એમાઇનયુક્ત સંયોજનો જે છે, નાઇટ્રોજન સંયોજનોની અંદર એમાઇન સંયોજનો પહેલાં આપણે સ્ટાર્ટ કર્યું છે ભણવાનું. એની અંદર એમાઇન સંયોજનો જે છે, પ્રાથમિક એમાઇન, દ્વિતીયક એમાઇન, તૃતીયક એમાઇન, અન્ય એનું અલગીકરણ જોયું લાસ્ટ ટાઈમ આપણે. હવે આપણે એમાઇન સંયોજનોની બનાવટ જોવાની છે. હવે દોસ્તો, એમાઇન સંયોજનોની બનાવટ જે આપણને ટેક્સ્ટ બુકમાં આપી છે તે પણ લેવાની છે, રેગ્યુલર બોર્ડમાં અને JEE NEETમાં આપી છે તે પણ લેવાની છે. એટલે એના ઘણા બધા લેક્ચર બનવાના છે. એટલે કે એમાઇન સંયોજનોની બનાવટ એનો પાર્ટ 1 પહેલો લેક્ચર, એના પછી બીજો લેક્ચર. એટલા માટે એક લેક્ચરમાં બધું પતે એવું છે નહીં, એટલા માટે ઘણા બધા લેક્ચર બનવાના છે. તો એક પછી એક બધી જ એમાઇન સંયોજનોની આપણે બનાવટ જોવાની છે, JEEમાં આવે, NEETમાં આવે. ઓકે, આ બધી જ બનાવટ પરફેક્ટ અને મસ્ત રીતે આરામથી એક પછી એક જોવાની છે આપણે. તો પહેલો ભાગ આપણે સ્ટાર્ટ કરીએ છીએ. તો એમાં આપણે જોઈએ છે પ્રાથમિક એમાઇન સંયોજનોની બનાવટ. પ્રાથમિક એમાઇન સંયોજનોની બનાવટ જ ઘણી બધી છે, પછી એના પછી દ્વિતીયક એમાઇન અને એના પછી તૃતીયક એમાઇન આવશે. પણ પ્રાથમિક એમાઇન સંયોજનોની બનાવટ છે દોસ્તો, એમાં સૌપ્રથમ આપણે ફર્સ્ટ પહેલાં તમને આપેલું છે કે પ્રાથમિક એમાઇન સંયોજનોમાં આલ્કાઇલ સાયનાઇડ, સાયનાઇડ એટલે કે નાઇટ્રાઇલ સંયોજનોના રિડક્શન દ્વારા અને મેન્ડિસ પ્રક્રિયા તરીકે પણ ઓળખવામાં આવે છે. કોના તરીકે ઓળખવામાં આવે છે દોસ્ત? મેન્ડિસ પ્રક્રિયા તરીકે પણ ઓળખવામાં આવે છે. હવે નાઇટ્રાઇલ સંયોજનો એટલે કે સાયનાઇડ સંયોજનો જે છે એ સી ટ્રિપલ બોન્ડ જે એન જે છે એનું રિડક્શન કરવાનું છે આપણે કોઈ પણ રીતે. હા, એનું રિડક્શન કરવા માટે નિકલ અને H2 વાપરી શકો છો, એટલે કે અથવા તો C2H5 અને એની અંદર સોડિયમ, અને આલ્કોહોલમાં તમે સોડિયમ નાખો એટલે હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થાય, તમને ખબર જ છે. અથવા લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ પણ યુઝ કરી શકો છો અહીંયા. ખ્યાલ આવ્યો? તો આનું રિડક્શન કરશું તો આને હાઇડ્રોજનની જરૂર છે તેટલા આપી દેવાના, અને બે હાઇડ્રોજનની જરૂર છે અને બે, એટલે બે બંધ તૂટી જશે દોસ્તો. એટલે આર અહીંયા આવશે CH2 અને અહીંયા NH2 આવશે. ખ્યાલ આવ્યો? તો આટલી વસ્તુ તમને જોઈશે. અને જો ઘણી વખત કેટલાક એમાઇન શ્રેણીમાં કાર્બન સંખ્યામાં વધારો થાય છે, એટલે કે એમાઇન શ્રેણી જે છે એની કાર્બન સંખ્યામાં વધારો થાય એટલે પહેલાં સાયનાઇડ એડ કરવાનો આવે, આવી એક રિએક્શન આવશે, કાર્બન સંખ્યા વધે એવી હમણાં જ આવશે, એટલે ત્યારે હું કહીશ તમને કઈ રીતે વધે તે. તો આના અંદરથી એમાઇન મેળો જે છે, આ એમાઇન કયો છે? પ્રાથમિક એમાઇન છે. એમાઇન પ્રાથમિક એમાઇન તમને આપ્યો છે. હવે આપણે આના ઉદાહરણ જોઈએ. આર તરીકે અહીંયા આર છે, આરની જગ્યાએ CH3 લીધો છે, એક વખત CH3 લીધો છે, બાકી બધું બેઠે બેઠું જ છે. એટલે અહીંયા દોસ્તો આવશે આપણે CH3, અહીંયા CH2 અને NH2 થઈ ગયું. અહીંયા જે છે આ કાર્બન હતો એની જગ્યાએ CH2 થઈ ગયું અને નાઇટ્રોજન હતો એની જગ્યાએ શું થઈ ગયું? NH2. ઇથેનેમાઇન મળી ગયો તમને. શું મળી ગયું? ઇથેનેમાઇન.
ઇથેન એમાઇન મળી ગયું. ચાલો દોસ્તો, એના પછી આપણે વાત કરીએ તો જો રિડક્શન કરવાવાળો પદાર્થ એનો જ છે, H2 અને નિકલ રિડક્શન કરવાનું છે. સેમ કન્ડિશન, આર તરીકે બેન્ઝીન લઈ લીધો છે. RCN જે હતું, અહીંયા તમે જોઈ શકો આર અને સી ટ્રિપલ બોન્ડ એન હતું, એમાં આરની જગ્યાએ શું લઈ લીધું છે? બેન્ઝીન લઈ લીધું છે. C triple bond N H સાથે એટલે કે હાઇડ્રોજન સાથે પ્રક્રિયા કરવાની. રેની નિકલ જે છે, નિકાસ નહીં પણ નિકલ આવશે, રેની નિકલ, ખ્યાલ આવ્યો ને? રેની નિકલ આવશે અથવા તો કોણ લઈ શકો તમે? લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ અને એની સાથે શું આવે? પાણી આવે. ખ્યાલ આવ્યો? બેમાંથી કોઈ પણ રિડક્શન કરતા પદાર્થ યુઝ કરી શકો છો. તો અહીંયા હાઇડ્રોજન એડ થઈ જશે, એટલે બહુ સિમ્પલ વસ્તુ છે. બેન્ઝીન ઉપર CH2 અને NH2 આવી જશે. તો આટલા ભાગને બેન્ઝાઇલ કહેવાય, તમને ખબર જ છે. તો બેન્ઝાઇલ એમાઇન થઈ જશે. બેન્ઝાઇલ એમાઇન શું મળશે તમને? બેન્ઝાઇલ એમાઇન મળશે. તો આટલી વસ્તુ તમારે યાદ રાખવાની છે ભાઈ, કે આ સાયનાઇડ સંયોજનોમાંથી એમાઇન સંયોજનો, એમાઇન કયા બનાવ્યા આપણે? પ્રાથમિક એમાઇન. જોજો, આખું મસ્ત વિગતવાર JEE NEET લેવાનું છે દોસ્તો, એટલે શાંતિપૂર્વક બધા જ લેક્ચર તમે જોજો ને, એક પછી એક લેક્ચર જોજો અને એ બધાની નોટ પણ બનાવતા જજો તમે. ચલો, આ પ્રક્રિયામાં આલ્કોહોલ અને આલ્કાઇલ હેલાઇડ દ્વારા શરૂઆત કરી શકાય છે ઘણી વખત. જો હવે આલ્કોહોલ છે, આર અને OH છે. હવે આની આપણે એસોસિએટ આપણે બનાવવો છે, એમાઇન સંયોજન બનાવવો છે. જોજો, આપણે એક કાર્બન વધારે જે છે ને એની વાત કરી હતી, એ ઉદાહરણ છે. તો કોઈ પણ આલ્કોહોલ છે તમારી પાસે, એની SOCl2 સાથે તમે પ્રક્રિયા કરો છો તો અહીંયાથી OH નીકળી જશે અને ત્યાં Cl આવી જશે. આ 10મા ચેપ્ટર, 12મા ધોરણની અંદર જે છે, 10મા ચેપ્ટરની અંદર આવે છે. આપણે આ 13મું ચેપ્ટર છે આપણું, 10મા ચેપ્ટરની અંદર પણ આવી ગઈ છે આલ્કોહોલની SOCl2 સાથે, PCl5 સાથે, PCl3 સાથે પ્રક્રિયા. એમાં બધામાં OH નીકળી જાય ને ત્યાં શું આવી જાય છે? Cl આવી જાય છે. એટલે અહીંયા તમને મળશે RCl મળશે. હવે આ જે RCl મેળવ્યો છે એની તમે KCN સાથે પ્રક્રિયા કરો. કોની સાથે પ્રક્રિયા કરો દોસ્ત? KCN સાથે. તો અહીંયાથી બહુ સિમ્પલ કામ થાય છે. અહીંયાથી Cl દૂર થઈ જાય, અહીંયાથી Cl, અહીંયાથી K, એટલે માઇનસ શું થઈ જાય? KCl દૂર થઈ જાય અને CN છે જે અહીંયા જોઈન્ટ થઈ જાય છે. એટલે તમને દોસ્ત મળશે R C triple bond N. હવે આમાંથી એમાઇન લેતા તો તમને આવડે જ છે, ખબર જ છે કઈ રીતે એમાઇન મેળવવામાં આવે. તો આમાંથી એમાઇન મેળવવું હોય તો આનું રિડક્શન કરશું આપણે. આનું શું કરશું? રિડક્શન. રિડક્શન કોના વડે થાય તમને ખબર છે? નિકલ અને H2 અથવા તો કોણ આવશે? Lithium aluminium hydride. જો લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ વાપરો તો એની સાથે પાણી યુઝ કરવું પડે, બરાબર છે? H2O. તો તમને ખબર છે અહીંયા સી ટ્રિપલ બોન્ડ એન જે છે એનું રિડક્શન થઈ અને આર અહીંયા CH2 NH2 મળશે. RCH2 NH2 પ્રાથમિક એમાઇન મળી જશે.
પણ આની અંદર એક ફાયદો શું થયો કે આલ્કોહોલમાં જેટલા કાર્બન હતા એના, આમાં જેટલા કાર્બન હતા એના કરતાં આમાં એક કાર્બન વધારે છે. જો આર અને આ એક કાર્બન એક્સ્ટ્રા એડ થઈ ગયેલો છે. આ તમે જોઈ શકો છો કે આ કાર્બન જે છે એ એક્સ્ટ્રા એડ થયેલો છે. અહીંયા આર સાથે આપણે OH કાઢ્યો છે અને કાર્બન આવી ગયો ને NH2. Carbon આવવાનું કારણ શું? પહેલા આપણે KCN સાથે પ્રક્રિયા કરી એટલે CN જોડાણું, CN જોડાણું એટલે કાર્બન આવી ગયો કે નહીં? પછી શું કર્યું આપણે? રિડક્શન. એટલે ઘણી વખત એક પ્રક્રિયકમાં જેટલા કાર્બન હોય ને એના કરતાં નિપજમાં એક કાર્બન વધારે હોય ત્યારે આ પ્રક્રિયા કરવામાં આવે છે. એટલે SOCl2 સાથે પ્રક્રિયા 10મા ચેપ્ટરમાં તમે ભણી ગયા છો. OH કાઢીને Cl લગાવી દીધો, Cl કાઢીને CN લગાવી દીધો અને CN જે છે આનું રિડક્શન કરી નાખ્યું. હમણાં રિએક્શન ભણ્યા એ જ આપણે રિએક્શન આવી ગયું. તો અહીંયા CH2 NH2 આવી જશે દોસ્તો. ચાલો, એના પછીની હોફમેન પ્રક્રિયા જે છે બહુ જ મોસ્ટ અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ રિએક્શન જે છે, હોફમેન બ્રોમાઇડ રિએક્શન તરીકે પણ ઓળખવામાં આવે છે. આ પ્રક્રિયાની અંદર એમાઇડમાં જે છે એના કરતાં એક ઓછો કાર્બન, એક ઓછો કાર્બન, જો બરાબર એક કાર્બન કેવો છે? ઓછો ધરાવતો પ્રાથમિક એમાઇન મળશે. હમણાં આપણે CN સાથે પ્રક્રિયા કરી ત્યારે એક કાર્બન વધારે મળતો હતો. આની અંદર એક કાર્બન કેવો મળશે દોસ્ત? ઓછો મળશે. એવો આપણને એમાઇન સંયોજન મળશે. આપણે NaOH સાથે પ્રક્રિયા કરવાની. આ લખાણ જે છે આમાં સમીકરણમાં છે તે જ છે. એમાઇડ, પ્રાથમિક એમાઇડ બનાવવો છે. કયો એમાઇન બનાવવો છે? પ્રાથમિક એમાઇન બનાવવો છે આપણે. પ્રાથમિક એમાઇન, એને પહેલા એમાઇડની પ્રક્રિયા કરવાની બ્રોમિન સાથે અને ઇથેનોલિક NaOH સાથે. આ એમાઇડ લેવાનો છે, બ્રોમિન અને NaOH લેવાનો. NaOH કેવો લેવાનો? ઇથેનોલિક NaOH લેવાનો છે દોસ્ત. ઇથેનોલિક NaOH સાથે આપણે પ્રક્રિયા કરીએ છીએ, ગરમ કરીએ છીએ એટલે એમાઇડની અંદરથી આ જે છે CO સમૂહ નીકળી જશે, દૂર થઈ જશે અને તેમના સ્થાને અહીંયા નાઇટ્રોજન પરમાણુ જોડાઈ જશે, બરાબર છે? સ્થાનાંતર થઈ જશે, એમાઇન મળી જશે. આમાં મૂળ એમાઇડમાં હોય એના કરતાં એક ઓછા કાર્બન મળશે, એક ઓછો કાર્બન જે છે, એક કાર્બન ઓછો હશે. કઈ રીતે હશે આપણે હવે જોઈએ. જો RCONH2 છે એની Br2 સાથે પ્રક્રિયા કરવાની છે. બીજું કોણ છે? ઇથેનોલિક NaOH. NaOH તો લેવાનો પણ એમાં ઇથેનોલમાં એડ કરીને પછી યુઝ કરવાનો છે આપણે. તો અહીંયાથી CO કાઢી નાખવાનો છે એટલે આપણને મળશે દોસ્ત RNH2. બહુ સિમ્પલ કામ થઈ ગયું. આ એમાઇડમાંથી એમાઇન મળ્યો તમને. એમાઇડમાંથી શું મળે છે? એમાઇન મળે છે. આ તમે જોઈ શકો છો. ત્યારબાદ જો હવે બાય પ્રોડક્ટ છે ને એ સરખી જ છે, એટલે બધી પ્રક્રિયાની અંદર આ બાય પ્રોડક્ટ તમારે યાદ રાખી જ લેવાની. Na2CO3 N2O3 તમે કહેતા હોય છો આને, પ્લસ 2 NaBr. સમીકરણ સંતુલન સાથે જ યાદ રાખી લેવાનું. કેમ? તમે કહો સર તો સમીકરણ સંતુલન તો આપણે પછી કરીએ, પણ આમાં બધામાં ફિક્સ જ આવશે સમીકરણ સંતુલન, એટલા માટે. અને સમીકરણ સંતુલન ન યાદ રાખો તો કોઈ જરૂરી નથી. આપણે JEE NEET માટે સમીકરણ સંતુલન કોઈ જરૂર નથી. મેન તો પ્રક્રિયકમાંથી નિપજ કઈ મળે છે એ જ મેન હોય છે. બાય પ્રોડક્ટ ક્યારેક પૂછાઈ જતી હોય છે, એટલા માટે યાદ રાખો તો સારું.
બાકી આ એમાઇડમાંથી એમાઇન મળ્યો અને એ એમાઇન કયો મળ્યો તમને દોસ્ત? પ્રાથમિક એમાઇન મળ્યો છે. કયો એમાઇન મળ્યો? પ્રાથમિક એમાઇન મળ્યો. એટલે એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, પ્રાથમિક એમાઇન મળે છે. સીઓ કાઢી નાખવાનો છે. ચાલો, આના બે ઉદાહરણ જોઈએ આપણે. આર હતો ને, આપણે અહીંયા આર હતો, આરની જગ્યાએ CH3 લઈ લીધો છે. તો આમાંથી સીઓને ઉડાડી દઈએ આપણે, તો શું વધશે અહીંયા? CH3 NH2. આમાં કેટલા કાર્બન હતા દોસ્ત? બે, એટલે ઇથેનેમાઇડ અથવા એસિટેમાઇડ કહેતા હતા. હવે આમાં એક કાર્બન ઓછો થઈ ગયો, ઇથેનને બદલે મિથેન થઈ ગયો, મિથેનેમાઇન થઈ ગયો, મિથેનેમાઇન અથવા મિથાઇલ એમાઇન, મિથેનેમાઇન અથવા મિથાઇલ એમાઇન. હવે બાકીની બાય પ્રોડક્ટ પહેલામાં હતી તે જ Na2CO3 plus 2 NaBr અને પ્લસ 2 H2O થઈ ગયું. આટલી વસ્તુ આવશે. તો આ તમે જોઈ શકો છો, CH3 C double bond O અને NH2 છે, Br2 છે, 4 NaOH છે. આ તમે જોઈ CH3 NH2 છે, એટલે કે એમાઇન સંયોજન આપ્યો છે, મિથેન એમાઇન. કોણ આપ્યું છે? મિથેન, Na2CO3. ચાલો, હવે એના પછીની આપણે જો વાત કરીએ તો આ એમાઇન સંયોજન જે છે આની અંદરથી આર તરીકે CH3 લીધો, તો હવે આર તરીકે બેન્ઝીન લીધો છે, CO NH2 Br2 plus NaOH. તો અહીંયાથી CO ઉડાડી દેવાનો છે. તો અહીંયા શું આવશે દોસ્ત? NH2, અને તમે એનિલિન કહો છો. ઓકે, એનિલિન જે છે પ્લસ અહીંયા શું મળશે તમને? Na2CO3 plus 2 NaBr અને પ્લસ 2 H2. થઈ ગયું આટલું. તો આટલી વસ્તુ તમારે ધ્યાનમાં રાખવાની રહેશે. આ એમાઇન સંયોજન, એમાઇડમાંથી શું મળે છે? એમાઇન મળે છે. કયો એમાઇન મળે છે? પ્રાથમિક એમાઇન મળે છે. અને એક કાર્બન, એમાઇડમાં જેટલા કાર્બન છે એના કરતાં એક ઓછા કાર્બન વાળો એમાઇન મળે છે. આ પ્રક્રિયાને કઈ પ્રક્રિયા કહેવાય? હોફમેન બ્રોમાઇડ પ્રક્રિયા તરીકે દોસ્ત ઓળખવામાં આવ્યા છે. ખાસ યાદ રાખજો. ચાલો, હવે એમાઇડમાંથી તેટલા જ કાર્બન ધરાવતો, હા જો એમાઇડમાંથી જ આપણે એમાઇન મેળવવો છે. જો આ એમાઇડમાંથી જ એમાઇન મેળવો, અહીંયા એમાઇડમાંથી જ આપણે એમાઇન મેળવશું. બે એમાઇડ જ છે, ઇથેન એમાઇડ છે, અહીંયા પણ ઇથેન એમાઇડ હતો, પણ આપણે જો હોફમેન બ્રોમાઇડ કરશું તો એક ઓછો કાર્બન મળશે આપણને, એટલે કે એમાઇનની અંદર એક ઓછો કાર્બન. આમાં બે કાર્બન હતા, ઇથેન હતો તો આમાં મિથેન. પણ એટલા જ કાર્બન વાળો એમાઇન જોઈતો હોય તો તમારે રિડક્શન કરવાનું, તો હોફમેન બ્રોમાઇડ પ્રક્રિયા નહીં કરવાની. તો રિડક્શન લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ છે, આ ખરેખર અહીંયા આવશે લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ આવશે, બરાબર. અને એમાંથી હાઇડ્રોજન ઉત્પન્ન થશે. લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ અને પાણી યુઝ કરશો એટલે શું ઉત્પન્ન થશે? હાઇડ્રોજન, અને દૂર પાણી થશે. એટલે આનું રિડક્શન જે છે CH2માં થઈ જશે. ટૂંકમાં સીઓનું રિડક્શન શેમાં થઈ જશે? CH2માં. એટલે તમને નિપજ મળશે CH3 CH2 NH2, બરાબર છે. ઇથેનેમાઇન શું મળશે દોસ્ત? ઇથેનેમાઇન મળશે. એટલે કે ઇથેનેમાઇડમાંથી શું મળે છે તમને? ઇથેનેમાઇન મળે છે. જો આ ઇથેનેમાઇડ જ છે, અહીંયા પણ ઇથેનેમાઇડ જ હતો, પણ એક ઓછા કાર્બન વાળો એમાઇન જોઈતો હોય તો હોફમેન બ્રોમાઇડ પ્રક્રિયા કરવાની. પણ જો તેટલા જ કાર્બન વાળા, ઇથેનેમાઇડ જ છે, એમાંથી એમાઇન મળ્યો, પ્રાથમિક એમાઇન જ મળે, પણ તેટલા જ આમાં બે કાર્બન છે, આમાં બે કાર્બન છે, એટલા જ કાર્બન વાળો એમાઇન જોઈતો હોય તો શું કરવાનું? રિડક્શન કરવાનું. એટલે આવી બધી રિએક્શનો તમે ભણો, તમને એક્ઝેક્ટ કમ્પેરિઝન ખ્યાલ આવે અને આની અંદરથી એમસીક્યુ પૂછે તો કોઈ ટેન્શન રહે નહીં. હવે એક બહુ જ અગત્યની પ્રક્રિયા જે છે, જેમ હોફમેન બ્રોમાઇડ પ્રક્રિયા અગત્યની છે એમ ગ્રેબિયલ થેલેમાઇડ રિએક્શન પણ મોસ્ટ આઈએમપી જે છે, ખાસ ધ્યાન રાખજો. ગ્રેબિયલ થેલેમાઇડ સંશ્લેષણ, બરાબર છે. આપણે ગ્રેબિયલ થેલેમાઇડ સંશ્લેષણ કરવાનું છે. આ પ્રક્રિયાની અંદર ખાસ લખાણની વાત આ થિયરી પરથી જ છે, એટલે પહેલા એક વખત સમીકરણ જોઈ લઈએ. ચાલો, સૌપ્રથમ આ થેલીમાઇડ છે. આ શું છે તમને આપ્યું છે? એ ખરેખર થેલીમાઇડ છે, બરાબર છે. થેલીમાઇડ જે છે, થેલીમાઇડનું એક બંધારણ તમને એમ લાગે ઓહ આ નકરું સમીકરણ સમીકરણ સમીકરણની બહુ સહેલું છે, ખાલી એક બંધારણ યાદ રાખી લો. જો થેલેમાઇડનું બંધારણ બહુ સિમ્પલ જ છે. બેન્ઝીન છે, અહીંયા સી ડબલ બોન્ડ ઓ છે, અહીંયા પણ સી ડબલ બોન્ડ ઓ છે, અહીંયા શું આવશે? NH આવશે. થઈ ગયું. આટલું બંધારણ યાદ રાખેલું એટલે વાત પૂરી થઈ ગઈ. બહુ સિમ્પલ વસ્તુ જે છે, બરાબર છે. ચાલો, તો હવે એ થેલીમાઇડની બેન્ઝીન જે છે C double bond O, C double bond O, NH, એમની KOH, ઇથેનોલિક KOH સાથે તમારે પ્રક્રિયા કરવાની છે. ઇથેનોલિક KOH સાથે તમે પ્રક્રિયા કરશો તો તમને અહીંયાથી OH દૂર થશે, અહીંયાથી H દૂર થશે, એટલે માઇનસ શું થઈ ગયું? H2O દૂર થઈ ગયો. હવે K અહીંયા આવી જશે, એટલે K અહીંયા લખી દેવાનું, એટલે N minus H plus દૂર થઈ ગયો, એટલે N ઉપર માઇનસ આવ્યો વીજભાર, તો K plus આવી ગયો, બરાબર છે. તો આનો પોટેશિયમ થેલીમાઇડ મળ્યો, એનો ક્ષાર મળ્યો, પોટેશિયમ થેલીમાઇડ એનો ક્ષાર મળી ગયો. હવે તમારે શું કરવાનું છે? બહુ સિમ્પલ કામ કરવાનું છે કે અહીંયાથી એક્સ ને અહીંયાથી કે, આ બે દૂર કરી દેવાનું, એટલે કે એક્સ દૂર થઈ ગયો, તો આર અહીંયા આવી જશે. બહુ સિમ્પલ વસ્તુ. તો ત્યાં શું આવી ગયું? આર. તો બહુ સાદું કામ કર્યું દોસ્ત. જો એક થેલીમાઇડનું બંધારણ હતું, benzene C double bond O, C double bond O અને વચ્ચે NH હતું, એમાંથી KOH સાથે પ્રક્રિયા કરી એટલે H નીકળીને શું આવી ગયો? કે આવી ગયો. બહુ સીધી વાત છે. RX એટલે હેલો આલ્કેન, હેલો આલ્કેન છે, એમાંથી RX સાથે પ્રક્રિયા કરી એટલે કે નીકળીને આર આવી ગયો. હવે શું કરવાનું છે? એની જળ વિભાજન NaOH સાથે કરશું. કોની સાથે? NaOH સાથે આપણે જળ વિભાજન કરશું. જો જળ વિભાજન કરશું તો શું નિપજ મળશે? શાંતિપૂર્વક તમે જોજો. જો જળ વિભાજન કરવામાં આવે છે તો આ થેલેમાઇડ તો છે જ, એમાંથી કઈ નિપજ મળશે એ હું તમને કહી દઉં છું. આ એરોને જરાક હું અહીંયા લંબાવી દઉં છું અને આ થેલીમાઇડ બીજી વાર લખી નાખું છું સમજાવવા માટે.
C double bond O, અહીંયા સી ડબલ બોન્ડ ઓ, અહીંયા આપ્યું છે એન, અહીંયા આપ્યું છે આર અને આવી રીતે આપેલું છે. તો હવે કંઈક NaOH સાથે દોસ્તો આપણે પ્રક્રિયા કરવાની છે. તો અહીંયાથી બંધ તૂટશે, એક બંધ અહીંયાથી તૂટશે, એટલે અહીંયા આવશે એચ અને અહીંયા ONA, એટલે NaOH થઈ ગયું, NaOH. Same condition, અહીંયા એચ અને અહીંયા ONA, એટલે NaOH, આટલું થઈ ગયું. હવે અહીંયા RNH2 જે છે, એટલે કે પ્રાથમિક એમાઇન, આમાંથી આનું આજ મેં બીજી વાર લખ્યું છે, બીજું કાંઈ નથી, તમારે સીધું અહીંથી આજની પર લખી દેવાની છે. એટલે અહીંયા આવશે, તમને મળશે બેન્ઝિનની ઉપર C double bond O, C double bond O, આટલું હતું જ, અહીંયા આટલું હતું જ, ત્યાં વધારાની કઈ વસ્તુ આવી? ONA આવી, ONA, અને અહીંયા ONA આવી ગયું, બરાબર છે. અને પ્લસ RNH2 મળી ગયો તમને, પ્લસ શું મળી ગયો? RN. આ આપણી મેઇન પ્રોડક્ટ છે RNH2. આ પ્રાથમિક એમાઇન છે. કયો એમાઇન છે? પ્રાથમિક. આપણને શું મળી ગયું? પ્રાથમિક એમાઇન મળી ગયો. આ તમે જોઈ શકો છો, આ પ્રાથમિક એમાઇન, આ બાય પ્રોડક્ટ છે, મોટી જે છે એ પ્રોડક્ટ મેઇન પ્રોડક્ટ નથી, આ બાય પ્રોડક્ટ છે, મેઇન પ્રોડક્ટ આ છે, પ્રાથમિક એમાઇન છે તમારો. ફરી એક વખત, તમારી પાસે થેલીમાઇડ બેન્ઝિનની ઉપર C double bond O, C double bond O, NH હતો, KOH સાથે પ્રક્રિયા કરી, એચ કાઢી નાખ્યો, કે આવી ગયો. પછી RX સાથે પ્રક્રિયા કરી, કે કાઢી નાખ્યો, આર આવી ગયો, એટલે આલ્કાઇલ સમૂહ જે હશે તે જ, બરાબર. ધારી લો કે અહીંયા CH3 CH2Cl હોય, બરાબર, તો આર તરીકે આ છે, તો અહીંયા એ આલ્કાઇલ સમૂહ આવી જાય છે અને એની NaOH સાથે પ્રક્રિયા કરો એટલે બે એચ અહીંયા આવી જાય, નાઇટ્રોજન સાથે અહીંયા બે એચ આવી જશે, એટલે RNH2 આવી જશે, એટલે RNH2 અહીંયા તમને મળી જશે અને આ જે છે બાય પ્રોડક્ટ મળી જશે. બહુ સીધી વસ્તુ છે. હા, આ પ્રક્રિયાથી આ એલિફેટિક એમાઇન મેળવી શકે, એટલે આર તરીકે એલિફેટિક ચાલે. હવે આર તરીકે તમે એરોમેટિક સંયોજન નહીં લઈ શકો. આર તરીકે કદાચ તમે વિચાર કર્યો કે સર અમારે આ રીતે લઈ શકીએ, ચાલો આ રીતે સીએલ લઈ લઈએ, તો આ આર તરીકે લીધો છે, તો આરની જગ્યાએ અહીંયા આરની જગ્યાએ આ આપણે લખી દઈએ અને આમ NH2 લખી દઈએ તો આ નિપજ મળશે નહીં, એટલે કે એરોમેટિક એમાઇન આ પ્રક્રિયાથી નહીં મળે. આ ખાસ ધ્યાન રાખજો, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ આનો પોઈન્ટ. દરેક રિએક્શનના કંઈક અલગ અલગ પોઈન્ટ છે, કોઈમાં એક કાર્બન વધારે મળતો હોય, કોઈમાં એક કાર્બન ઓછો મળતો હોય, કોઈમાં એરોમેટિક એમાઇન સાથે પ્રક્રિયા ન થતી હોય. એમસીક્યુમાં આવું જ બધું પૂછે છે દોસ્તો, એટલે એક ઝીણવટપૂર્વક તૈયારી મસ્ત કરવાની છે તમારે કે આ જે છે એરોમેટિક એમાઇન જે છે, આ આર જે છે ખરેખર અહીંયાથી શું દૂર થાય છે? આર પ્લસ અને એક્સ માઇનસ. તો એવી જ રીતે આ એનાયન જે છે આર આ દૂર નથી થઈ શકતો, તમને ખબર છે આંશિક દ્વિબંધ છે, તો આમાંથી એનાયન આ જે છે સરળતાથી આ બની નથી શકતો, એટલે અહીંયા જોડાઈ નહીં શકે. એટલે એરોમેટિક એમાઇન જે છે, એટલે એરોમેટિક એમાઇન આનાથી બનશે નહીં, કેમ કે એરોમેટિક જે છે હેલાઇડમાંથી આ ઋણાયન જે છે, એનાયન જે છે એ સરળતાથી મુક્ત થશે નહીં, એટલે એ અહીંયા જોઈન્ટ નહીં થાય, જોઈન્ટ નહીં થાય એટલે આગળ રિએક્શન થશે નહીં. એટલે ખાસ ધ્યાન રાખજો, જો અહીંયા આપેલું છે આ પદ્ધતિથી પ્રાથમિક એરોમેટિક એમાઇન જે છે બનાવી શકાતો નથી.
કેમ કે એરાઇલ હેલાઇડના કેન્દ્રાનુરાગી બનાવવા માટે કેન્દ્રાનુરાગી જે પ્રક્રિયક જે છે માઇનસવાળો ભાગ હતો કેન્દ્રાનુરાગી બનાવવા માટે થેલિમાઇડ સાથે સહાયક એનાયન બનાવતો નથી, એટલે કે આ સહાયક એનાયન જે છે આ બનવો જોઈએ બની શકતો નથી, સરળતાથી બની શકતો નથી, એટલે એરોમેટિક એમાઇન અહીંયા બની શકશે નહીં. એટલે કે આ એલિફેટિક એમાઇન હોય તે જ ઉપયોગ, એટલે કે એ જ બનશે અને પ્રાથમિક જ બનશે. ગ્રેબિયલ થેલેમાઇડમાં કયો એમાઇન બને છે, કયો એમાઇન બનતો નથી, આવા પણ પ્રશ્નો તમને પૂછી શકે છે દોસ્તો. ચાલો, હવે જો તમને શું આપ્યું છે, કાર્બોક્સિલિક એસિડમાંથી એમાઇન, કાર્બોક્સિલિક એસિડ આપ્યો છે, એમાંથી આપણે એમાઇન મેળવવો છે. તો કાર્બોક્સિલિક એસિડ જે છે SOCl2 સાથે આપણે પ્રક્રિયા કરશું, એટલે SOCl2 સાથે પ્રક્રિયા કરીએ આપણે, એટલે જેવી રીતે આપણે 10મા ચેપ્ટરમાં ભણી ગયા કે આલ્કોહોલની SOCl2 સાથે પ્રક્રિયા કરીએ એટલે OH નીકળી જાય ત્યાં Cl આવી જાય, બસ અહીંયા એમ જ થશે, અહીંયા OH નીકળીને Cl આવી જશે, એટલે R C double bond O C double bond O અને અહીંયા શું આવી ગયું, Cl આવી ગયો, OH નીકળી ગયો, Cl આવી ગયો, બરાબર. આની એમોનિયા સાથે તમે પ્રક્રિયા કરો, કોની સાથે પ્રક્રિયા કરો, એમોનિયા સાથે. તો એમોનિયામાંથી એમોનિયા એટલે NH3 છે, એટલે હું અહીંયા લખું NH2 અને H, તો અહીંયાથી H અને અહીંયાથી Cl દૂર થઈ જાય, એટલે શું દૂર થઈ જાય, HCl દૂર થઈ જાય, H અને Cl એટલે HCl દૂર થઈ જાય, NH2 ત્યાં લાગી જાય, શું લાગી જાય, NH2 લાગી જાય, એટલે અહીંયા તમને મળશે R C double bond O અને NH2, RCONH2 મળી જશે, R C double bond O અને NH2 મળી જશે, બરાબર. એમાઇડ મળ્યો છે, જોજો બરાબર, આપણે શું જોઈએ છે, એમાઇન જોઈએ છે. એમાઇડમાંથી એમાઇન મેળવવો હોય તો હમણાં જ ગરમા ગરમ જ રિએક્શન જોઈએ. આની કોની સાથે પ્રક્રિયા કરી નાખો, લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ અને પાણી સાથે પ્રક્રિયા કરી નાખો, બહુ સીધી વસ્તુ છે, રિડક્શન થઈ જાય તો CO નું CH2માં રૂપાંતર થઈ જાય, તો R CH2 NH2 amine મળી ગયું, બરાબર છે. પ્રાથમિક એમાઇન મળી જાય, એમાં કાર્બનની સંખ્યા એક વધારે આવે છે, બરાબર છે. જો સોરી, કાર્બનની સંખ્યા વધારે નથી આવતી, એટલી જ આવે છે, પણ અહીંયા કાર્બોનિલ સમૂહ જે છે એ કાર્બોનિલનું શેમાં રૂપાંતર થઈ જાય છે, CH2માં રૂપાંતર થઈ જાય. ફરી એક વખત કાર્બોક્સિલિક એસિડ છે, SOCl2 સાથે પ્રક્રિયા કરીએ છીએ, R C double bond O Cl, એટલે કે અહીંયાથી OH નીકળીને Cl આવે છે, એમોનિયા સાથે પ્રક્રિયા કરીએ છીએ, Cl નીકળીને NH2 આવી જાય છે, રિડક્શન કરીએ છીએ, રિડક્શન કરીએ એટલે C double bond O જે છે એની જગ્યાએ CH2 બની જાય છે, આપણને પ્રાથમિક એમાઇન મળી જાય છે દોસ્તો. ચાલો, એના પછી તમને કીધું છે નાઇટ્રો સંયોજનોના રિડક્શન દ્વારા આપણે એમાઇન સંયોજન બનાવો છે. આ તો બહુ સિમ્પલ વસ્તુ છે. રિડક્શન કરતા પદાર્થ નિકલ, પ્લેટિનમ અને પેલેડિયમ, પેલેડિયમ પ્લેટિનમ, આની અંદર હાઇડ્રોજન જે છે આની સાથે કોઈ પણ એક સાથે હાઇડ્રોજન યુઝ કરવાનો છે, રિડક્શન કરી નાખવાનું. તો NO2નું રિડક્શન શેમાં થઈ જશે, NH2માં થઈ જશે.
બરાબર છે? અને પાણી દૂર થઈ જશે, પ્લસ H2. આ બાય પ્રોડક્ટનું જો કે એટલું મહત્વ નથી કાંઈ, પણ તમારે આ મેઇન પ્રોડક્ટ જે છે ખાસ યાદ રાખવાની છે. નાઇટ્રોનું શેમાં રૂપાંતર થઈ ગયું? એમાઇન. સેમ કન્ડિશન અહીંયા NO2 જે છે, લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ, અહીંયા એલ્યુમિનિયમ છે, lithium aluminium hydride, lithium aluminium hydride અથવા NaBH4, આ તમને ખબર જ છે. તો NO2નું NH2માં રૂપાંતર થઈ જશે, CH3 CH2 NH2. Okay, NO2નું NH2માં રૂપાંતર થઈ જશે, NaBH4. આટલી વસ્તુ તમારે યાદ રાખવાની છે દોસ્તો. ત્યારબાદ હાલના સમયમાં નાઇટ્રોબેન્ઝિનમાંથી એનિલિન, એટલે નાઇટ્રોબેન્ઝિનમાંથી એનિલિન બનાવવો હોય એના માટે આયર્ન સ્ક્રેપ, સ્ક્રેપ એટલે ભંગાર, તમને ખબર છે, આયર્ન સ્ક્રેપ લોખંડના ભંગાર અને HCl નો ઉપયોગ કરીને કરવામાં આવે છે. જો હવે ખાસ કરીને કેમ તમને એમ કહ્યું આવી રીતે કેમ પદ્ધતિ, જો ખાસ ઇન્ડસ્ટ્રીમાં કેવી પદ્ધતિ વપરાય, તમે તમારે પોતાની કેમિકલ કંપની છે, તમારી પોતાની કંપની છે, તો તમારી પાસે કેમિકલ બનવું જોઈએ અને બીજા કરતાં બજારમાં મળે એના કરતાં સસ્તું પણ બનવું જોઈએ ને. સસ્તું કેમિકલ બનશે તો જ તમારી ડિમાન્ડ રહેશે ને માર્કેટમાં. તો એ આ લોખંડનો ભંગાર જે છે, અમુક ભંગાર એવો કે ઉપયોગમાં જ ન આવે, એમાંથી બનાવીએ. હા, તો જો SN અને HCl ભેગા થાય, આ બે ભેગા થાય, SN અને HCl, SN plus HCl, તો SnCl2 બને અથવા SnCl4 બને અને H2 વાયુ મુક્ત થાય. સેમ કન્ડિશન HCl ની અંદર તમે લોખંડ નાખો, Fe નાખો, તો કયો વાયુ ઉત્પન્ન થાય? H2. તો H2 ની તો આપણે જરૂર છે રિડક્શન માટે, ખ્યાલ આવ્યો? તો એ H2 આનું રિડક્શન કરી દેશે. તો આયર્ન સ્ક્રેપ પદ્ધતિ એટલે કે લોખંડના ભંગારમાંથી પણ બની શકે છે, સસ્તો અને સારો આ પ્રોડક્ટ તમને મળી શકે છે, ખ્યાલ આવ્યો? એટલે અહીંયા બેન્ઝિનની ઉપર અહીંયા શું આવશે? NH2, બરાબર છે. NO2નું શેમાં રૂપાંતર થઈ જાય? NH2. એટલે હાલની અંદર આ પદ્ધતિ આયર્ન સ્ક્રેપ પદ્ધતિ વપરાય છે. ઓકે દોસ્તો, તો આ લેક્ચરની અંદર આટલી આપણે એમાઇન સંયોજનની બનાવટ જોઈ. આગળની બનાવટ જે છે હજી ઘણી બધી બનાવટ આપણે ભણવાની છે, એના પછીના લેક્ચરની અંદર જોઈશું. Okay, thank you.